નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આઈસર ટ્રેક્ટરનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર મિત્રો કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો બે હજાર અને બાવીસનું મોડલ છે ટ્રેક્ટર. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે અને એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં સેન્ટર ગેર અને સ્ટેરિંગ સાદું તમને જોવા મળશે. ટાયર ખૂબ જ સારા જોવા મળશે. આગળ પાછળ બંને ટાયરની કન્ડિશન તમને નેવું ટકા આસપાસ જોવા મળશે. મિત્રો, લુક જ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. વાયરિંગ, લાઇટું બધું આખું ઓકે જોવા મળશે. મિત્રો, તમને ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી સાથે આ મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટરની કિંમતને, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણુંસો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.